હેલો, કેમ છો મિત્રો? બધા મજામાં ને? સવારના ગુડ મોર્નિંગ બધા મિત્રોને. ને આપણે હવે કામે લાગી ગયા છે. સવારના 8 વાગી ગયા છે અને વ્લોગમાં બન્યા રહેજો. સવારનો એવો નજારો છે મિત્રો, એકદમ અંધારું અંધારું છે વરસાદના કારણે. ઠંડુ વાતાવરણ છે એકદમ. દિવસે રોજમાં ને સાંજે મોજમાં મિત્રો, કારણ કે આપણે તો કામ કર્યા વગર છૂટકો જ નથી. ગમે ત્યાં જાશું તો કામ તો કરવું જ પડશે મારા વાલીડાઓ. બીજું શું કહો છો મિત્રો, જણાવજો તમારી દર્દ ભરેલી વાતોને. આપણે હવે લોડર ઉપર જઈએ છીએ. 8 વાગી ગયા છે. જોઈ શકો છો તમે, લોડર આપણું ઊભું છે. એકદમ અંધારું છે મિત્રો, અને લોડરમાં હવા ઓછી થઈ ગઈ છે, થોડીક હવા પૂરી લઈએ. આવો નજારો છે મિત્રો, એકદમ કિચડ કિચડ જેવું છે. ચલો હેડો મિત્રો, આપણે ટ્રેક્ટરમાં બેસી ગયા છે અને હવા પણ ભરાઈ ગઈ છે. હવે આપણે ટ્રેક્ટરને સ્ટાર્ટ કરીએ અને ડીઝલ નાખતા આવીએ. અમે ઉપરમાં નાખવાનું.
આવો ધંધો છે આપણો, આવો ધંધો છે મિત્રો. Bye bye, Tata. ચલો હેડો, આપણે ડીઝલ નાખી દીધું છે. અને વિડીયો સારો લાગે તો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો ને લાઈક કરજો મિત્રો.
જો આ બહારનો લોકેશન, લોડર ઊભું છે ને સામે એ ઓફર દેખાય લોડરની સામે, એમાં આપણે બધો માલ નાખવાનો જ ભરી. આવો છે કાંઈક નજારો ને આ ઈંટોનો થપ્પો છે. ઝૂમ કરીને બતાવું જરાક. એકદમ અંધારું છે સ્વર્ગમાં. આ આપણે આ થળિયા હટાવના છે, આમાં બધો માલ ઢાકેલો છે, અહીંયાથી ભરી ભરી નાખવાનો છે આપણે. આટલો મોટો ઢગલો છે મિત્રો.